દર્શક મિત્રો, વાંકાનેરમાં પાણીનો પ્રોબ્લેમ થયો છે. કઈ શેરી તમારી ભાઈ?
શેરી સહજાનંદ શેરી.
સહજાનંદ શેરીની અંદરમાં કેટલા ટાઈમથી પાણી નથી આવતું?
અઢી વર્ષથી પાણી નથી આવતું.
જો આ ભાઈ શું કહે છે, આપણે જરાક એમની પાસેથી સાંભળીએ. કેટલા ટાઈમથી?
અમારી શેરીમાં અઢી વર્ષથી પાણી નથી આવતું. અમે એક વર્ષ પહેલા અરજી લેખિત આપેલી છે, આવીને જોઈ ગયા છે, બરાબર.
હા હા હા
એ એમ કહે છે કે ભાઈ તમે ડાયરેક્ટ પાણી લઈ લ્યો, પાણીની હજી કોઈ નિકાલ નથી.
હા, બરાબર છે.
હવે ડાયરેક્ટ પાણીમાં એ નિયમની વિરુદ્ધ ગણાય.
હમ હા,
ડાયરેક્ટ મોટર લઈ અને અમે કરશી, કાલ સવારે કોઈ ફરિયાદ થશે કે અમારા વિરુદ્ધ કાર્યવાહી થશે તો એનો દંડ અમે કેવી રીતે ચૂકવવો? એટલે અમે અત્યારે બિસ્લેરીનો પંદર રૂપિયાનો પાણીનો શીશો પી છે
બરાબર છે.
આખી શેરી બોટલ
આખી શેરી.
હે, તો શું કેટલા ટાઈમથી તમારે નથી?
હવે જે પાણી આપશો એ પવિત્ર છે.
હા, હમ
એવું ન તમે નથી આવતું એ કયો, તમે બીજી વાત ન કરો.
નથી નથી આવતું, પાણી નથી આવતું.
હા.
કેટલા વર્ષથી નથી આવતું એ કયો.
હવે એક કામ કરીએ આપણે, જો અશોકભાઈ સામે વોટર વર્ક્સના આપણે છે, આપણે અશોકભાઈ પાસે જઈએ. અશોકભાઈ પાસેથી આપણે જાણીએ કે અશોકભાઈ, આપણે સહજાનંદ શેરીની અંદરમાં આજે દોઢ બે વર્ષથી પાણી નથી આવતું, તો તમે શું કહો છો?
દોઢ બે વર્ષથી પાણી ન આવતું હોય ને તો પબ્લિક એટલા દિવસ રાહ ન જોવે, એનો મતલબ પાણી તો આવે જ છે.
આ વાત ખોટી છે. આની પહેલા એ ભાઈ ખુદ આવીને ચેક કરી ગયેલા છે, બરાબર. મારી અરજી પડી છે, એની ટ્રુ કોપી મારી પાસે છે.
તો દોઢ બે વર્ષથી પાણી ન આવતું તો એટલા
મારી પાસે ટ્રુ કોપી છે,
ચેક કરવા આવો તમે,
માણસને પાંચ દિવસ પાણી ન આવે તો માણસ સહન કરે એમ નથી.
મારી પાસે ટ્રુ કોપી છે, લેખિત સિક્કો મારેલી.
પાણીની બોટલ ભરી ડાયરેક્ટ નીકળે છે બધે.
પણ એમ કહો કે લાંબા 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 લીડવાળી લાઈનો છે, ત્યાં કનેક્શન લાંબા
હા હા
ના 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 ના,
ગાળાના ખેંચેલા છે, તો એ મારા મહેશભાઈ સાથે વાતચીત થઈ ગઈ છે અને હમણાં બોડી બેસે એટલે એનો નિર્ણય કરી દેશું,
હા હા
લાવો લાવો, અત્યારે મારી પાસે મારી
બરોબર.
હા
પાસે મેં અરજી કરેલી છે, ટ્રુ કોપીમાં સાઈન છે.
લાંબી લીડના કનેક્શનો હોય.
બે વર્ષ પહેલા પાણીની અરજી દીધેલી છે, હજી એ
હવે મારી એક ક્લિપ તમે કાપી નાખશો,
હા.
આવીને
મને ખબર છે.
ના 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 ના, તમારું ના કઈ નહીં કાપવામાં આવે.
જોઈ ગયેલા છે.
તમે કયો તમ તારે કઈ એ પેલા તમે તમે તો કયો તમ તારે, તમારું પેલા વેલા તમારું લેવામાં આવશે. BHATI TV વસ્તુ જો હું છે ને બંનેને તમારે અને તમારું
બે મિનિટ પછી કોલ કરું છું.
મારી પાસે ટ્રુ કોપી
અને મારે પાસે બે સરખા છે, તમે સમજ્યા કે નહીં? મારી પાસે નગરપાલિકા પણ સરખી છે અને જે જવાબદાર જે વ્યક્તિ જે છે એ પણ સરખા છે અને અરજદાર પણ સરખા છે. ભાઈ એ કે છે પાણી તો આવે છે.
તો અત્યારે આવીને જોઈ જાઓ.
દોઢ વર્ષથી પાણી ન આવતું હોય, દોઢ
હા
આ વાત ખોટી છે, આવી બનાવેલી છે.
વર્ષથી પાણી ન આવતું હોય એ માણસ જીવી ન શકે પાણી વગર.
એ મારી વાત સાંભળો, અહીંયા કાંઈ
પહેલા લાંબી લીડના કનેક્શન છે, માપે મેળે પારી ક્યારેક આવે, ક્યારેક લાઇટની
હા
ના ના પાણી આવતું જ નથી.
ઇલેક્ટ્રિસિટીનો લોચો હોય
આવી રાતે
હા
ચેક કરવા આવ્યા કોઈ દી પણ તમે
મેરે પાણી જ નથી આવતું.
તો દોઢ વર્ષ પાણી વગર માણસ ન જીવી શકે.
તો બિસ્લેરીના શીશા બીજી પંદર રૂપિયાનો આવે બિસ્લેરીનો શીશો, આખી શેરી બિસ્લેરીના શીશા બીજી.
પીવાનું પાણી મેં ખરેખર નથી આવતું.
મેં નગરપાલિકામાં દીધેલી અરજીની ટ્રુ કોપી મારી પાસે છે,
પીવાનું પાણી અમારે આવતું જ નથી.
હા
બરાબર. જો લેખિત જોતું હોય તો એ મારી પાસે અરજી છે, જે દિવસે અહીંયા અરજી આપી એની. ને આ આ જ વાત આની પહેલાં જ્યારે અરજી દેવા આવ્યા ત્યારે કરેલી હતી.
પણ ત્યાં
એક વર્ષથી પાણી નથી આવતું, તમે કેમ જીવો છો?
હા,
હવે અમે બિસ્લેરીના પંદર રૂપિયાના પાણીના શીશા પીને જીવી છીએ ને હવે આમનામ જ જીવવાનું છે આખી જિંદગી. ને
બોલો.
તો
અત્યારે હજી આવીને જોઈ જાઓ.
નિરાકરણ કયા અશોકભાઈ, વસ્તુ જો પાણી નથી આવતું એ વાત તો સો ટકા સાચી છે, બરાબર? તો એના માટે કઈ તમે નિરાકરણ કે એવું કઈ લાવશો ખરા?
હમણાં મહેશભાઈ હમણાં વાત થઈ મારે, મહેશભાઈ જોઈને કીધું ભાઈ ભૂગર્ભનું પતી જાય પછી પાઇપલાઇન નવી નાખી દેવી છે.
હા હા
આવી વાત તો વર્ષોથી હાલે જ છે, તો પાણી વિના અમારે પાણી દેવાની જરૂર છે કે નહીં?
તો હવે એ મહેશ સાહેબને મળી લેજો તમે.
હા
તો તમે મહેશભાઈ, હમણાં જ મહેશભાઈ ફોન ઉપર વાત થઈ તમારી, મારી હાજરીમાં જ, મારા ફોનમાંથી એ
આ વાત વર્ષો જૂની છે, બરાબર?
હા હા
શેરીમાંથી કોઈક આવ્યા હતા. બાકી દોઢ વર્ષથી પાણી ન આવતું હોય ને, દોઢ વર્ષ માણા પાણી વગર જીવી ન વગે, ભલ્લા ભલ્લા મચાવી દે.
આવી વાત બધી ખોટી છે અને આ તો હું લેખિત દઉં. કોણ હજી હજી અમે ત્રણ વર્ષ જીવાના છીએ, પંદર રૂપિયાના પાણીનો શીશો પીને જીવાના છીએ.
મૂળિયા મૂળિયા લાંબી લીડના કનેક્શન છે, બે ચાર, ખાલી બે ચાર લાંબી લીડના કનેક્શન છે.
હા હા
એટલું ટેપિંગના કટકા નાના નાખી દે એટલે પાણીનો પ્રશ્ન સોલ્વ થઈ જાય એમ છે.
હા બરાબર
આપણે ભૂગર્ભ એટલે એમને વાત કરી છે કે હારે પછી
બાકી બધું બરોબર જ છે, પાણી
હજી
રેડી.
વગર તો કોઈ
પણ તમે મારી
હજી રાખો અહીંયા, હજી મારી
છે જ નહીં,
પણ મારી
પાસે રાખો, મારે
પાણીથી વંચિત કોઈ નથી.
વાત સાંભળો, તમે રૂબરૂ એકવાર પાણી આવતું હોય તે રૂબરૂ ચેક
હજી કામ છે.
અમે અમે આવેલા છીએ,
કરવા આવો તમે, પછી તમે એમ કયો.
આવી ગયા છે, આવી ગયા છે, એ આવી ગયા છે, તેથી એને નક્કી છે જ.
અત્યારે લાઈન ચાલુ જ્યારે પાણીનો વારો હોય ત્યારે આવો તો તમને ગુંદીમાં કેટલું પાણી આવે ખ્યાલ આવે.
પણ એમને પણ અશોકભાઈ, તમે એક કામ કરો, તમે કાલે છે ને પાણી જ્યારે એનો વારો હોય ત્યારે તમે જાતે જઈને એક વાર ચેક કરો ને.
બીજી
પણ તમે રૂબરૂ સ્થાનિકે, હું ને અમારા મનસુખભાઈ બે સ્થાનિકે તપાસ કરી લીધી છે આ વિષયની.
હાલો. હા હા હા
મને ખબર છે કે લાંબી લીડનું અડધાનું પાઇપ ભાઈની હોય ને તો લાંબી લીડે ખેંચેલા એવા બે ચાર કનેક્શન છે, જ્યાં ટેપિંગમાં
હા હા તો એનો
બીજી
નવું ટેપિંગ આપવાનું છે.
પણ મારું છેલ્લું મકાન છે, ફૂલ ફોર્સ થી પાણી આવતું તો
હજી મારું રાખો ને અહીંયા, મારું મારું રાખો, મારે બોલવું.
હા હા કયો
હાવ બંધ થઈ ગયું.
અત્યારે ભૂગર્ભની ગટર ચાલુ છે, અત્યારે પાણીની લાઈન નીચેથી જાય છે.
કયો હા
હવે ભૂગર્ભની ગટર દાટીને વળી પાછી ખોદીને પાણીની લાઈન નીચેથી લેવી, તો અત્યારે આ પાણીની લાઈનનો પ્રશ્ન સોલ્વ કરી દો.
એક અત્યારે કરી દઈએ. અત્યારે શું વાંધો કરવામાં તમને એમ
આમ નામ જ કરવાનું, ભૂગર્ભને બુરવાની, ભૂગર્ભને ખોદવાની, પછી પાણીની લાઈન ખોદવાની, પછી વળી દાટવાની, વળી ધાબો કરવાનો ને ધાબો તોડવાનો. આ કાંઈ કાયદો છે? એટલે આ વાત ઈ ભાઈ ખુદ એક વર્ષ પહેલા આવીને જોઈ ગયેલા છે કે પાણી નથી આવતું.
શું કયો જાવ? હા
પગે લાગે છે શેરીવાળા બધા એમ કે પાણી આપો એમ.
હવે તમે પાછા આ આ ના પ્રશ્નો વારે ઘડીએ કહે છે, પાણી નો આવે તો માણસ જીવે કેમ? તો પંદર રૂપિયાનો શીશો બિસ્લેરીનો આવે છે, અત્યાર લગી જીવી છીએ ને હજી જીવવાના જ છીએ, બરાબર?
હમ એ તો બરાબર બરાબર
પાણી વિના મરી નથી જવાના, પણ આપવું એ અમારી ફરજ છે.
બરાબર બરાબર
તમારે
ના ના.
બીજી બીજી શેરીની અંદર આવતું હોય ને
નગરપાલિકાએ પાણી આપવું એ ફરજ છે,
વેરો ભરે છે ને
અમારે કોઈ ફોર્સ
બરાબર?
પાણીનો વેરો આપણે ભરીએ
આ પ્રશ્ન આવી
આવતું નથી, ચેક
છીએ.
વાત વારે ઘડીએ તથ્ય કરે છે, પાણી વિના કેમ જીવાય?
કરવા કોઈ આવતું.
તો શું કાંઈ મરી જવું? પંદર રૂપિયાનો પાણીનો શીશો બિસ્લેરીનો વેચાતો લઈને જીવાના જ છીએ, પાણી વિના જીવાય જ નહીં.
તમે પાણીનો ફોટો લેવાનો, નળમાં પાણી પીવાનું, આ નળ પાણી પૈસા ભરી પૂરા, એક રૂપિયો બાકી નથી મારો.
બધા અમે
કામ કામ પૈસા બાકી હોય તો નાખો ને.
હરવે હરવે એવી રીતે ન બોલો. હા, તમને પેલા ના પાડી હતી.
શાંતિથી તમે વાત કરો, ધીમે ધીમે.
હા,
હું બેરો નથી, તમે બેરા છો, મારે રાડું પાડવી પડે.
એ નથી એ નથી આવતું.
હા,
શાંતિથી તમે વાત કરો.
હમ
આપણે એ બેરો કે હું નથી.
તમને સંભળાતું ન હોય ને તો જરાક લેખિતમાં આમ વાત કરો એટલે સંભળાય.
હા, જો પેલા મેં તમને મેં મેં પેલા તમને વાત કરી હતી ને, શાંતિથી વાત કરવાની, કોઈ દિવસ ગરમી નહીં પકડવાની.
એમને સંભળાતું નથી કાને, એ પ્રોબ્લેમ છે.
હા, હું સમજુ છું, પણ આપણે સામેવાળાને ખબર નથી ને કે સંભળાતું નથી. આપણે કોઈ પણ સાહેબ હારે વાત કરતા હોય,
હવે ગંબા, હવે તમે તમને એક નાની વાત કરું. હવે જો દોઢ બે વર્ષથી અમને પાણીનો કદાચ થોડું ઓછું આવતું હશે, હવે આજ ભલે આવતું આવતું હશે.
આવતું જ નથી, આવતું જ નથી. હા, થોડું ના, સહજાનંદ શેરી ઝાપા શેરીની સામેની
હાલો, એ હવે હવે આજથી
કાચી શેરી કહેવાય.
હા, જૂની કાચી શેરી
તમારે જો આજે ભારતીય જનતા પાર્ટીની આજથી બોડી બેસે છે, તમે એમાં એના સપોર્ટર છો.
પાંચ તારીખથી બે છે, પાંચ તારીખથી.
હે, પાંચ તારીખથી બેસે, પણ તમે ચૂંટાયેલા અત્યારે.
ના ના, અમે તો એમને અમે કામ કરી દઈએ તમ એક પ્રશ્ન બોલો.
હા બસ સાહેબ, એટલે થોડુંક
સહજાનંદ શેરીમાં ભાઈ જોઈ લેજો જરાક, બરાબર?
હાલો ભાઈ, બરાબર અશોકભાઈ જો બરાબર છે.
એક પ્રશ્ન સોલ્વ થાય. હાલો, આજે તમે પાણી ક્યારે કેટલી ક્યારે?
મહેશભાઈ વાત થઈ ગઈ છે.
હા એમ,
મહેશભાઈ ફોન માટે કહી દીધું કે ભાઈ ભૂગર્ભનું પતી જાય પછી પાણી લાઈનનું કરાવી દઈ,
હા
એ એ ન થાય, એ ન થાય, એ પછી નથી કરવું.
પછી નો થાય યાર તમારે.
ભૂગર્ભનું દાટીને પાછું પાણીની
તમે
તો એ તમારા મહેશભાઈને મળવું પડે.
લાઈન ખોદવી નથી.
પેલા પાણીનું કરો પછી ભૂગર્ભ લખન
જો તમારે કરી જ દેવું હોય તો પેલા કરી દો, નકર અમારે પાણીની લાઈન જોતી જ નથી.
હવે અત્યારે ભૂગર્ભ,
બરાબર બરાબર.
હા
આ ભાઈ સહજાનંદ શેરીમાં રહીએ, આ સહજાનંદ શેરીમાં રહીએ.
હા, બધાય
બધા સહજાનંદ
બધા એના છે.
પાણીનો પ્રશ્ન છે એટલે તકલીફ શું છે?
હા હા એમ,
ત્યાં આ લોકોને અમુક ઘરને લાંબા લાંબા ભૂંગરા અડધાની પાઇપો ખેંચેલી છે. ટૂંકમાં એને અહીંયા ઘર સુધી નવું કટકા નાખી દેવાના બાકી છે.
આ પણ એ કરી ગમે કરીને પ્રશ્ન સોલ્વ કરો.
મેન લાઈન તો આપણી.
પાણીનો પ્રશ્ન તો આ જીવન જરૂરિયાતની વસ્તુ છે.
હવે બીજું પાણી તો એ લોકોને જેટલી વાર અમે ગયા એટલી વાર
હમ
એમની જીવન જરૂરિયાતની વસ્તુ પાણી તો દેવું પડે.
આવી જ પાણી આવી જાય છે, પાઇપલાઇન નાખવાની બાકી છે.
આપણે નગરપાલિકાએ આપણે બંધાયેલા છે, પાણી દેવું
ચોવીસ કલાકમાં નવા કનેક્શન થઈ ગઈ
હા વાહ, સાચું
બરાબર છે. એટલે આપણે એ એ વિષય તમારો છે, શું કરવું
શું વાંધો હે?
એટલે હવે આ બાબત
પડે આ લોકોનો વિષય નથી.
નથી, બરાબર
જે કરવું પડે એ કરી અને એને પાણી આવે એવું કરી દો, અને પાણીથી મતલબ છે.
એ બોડી બેસે પછી નહીં હતી. એમાં એવું છે, અત્યારે ભૂગર્ભની તોડેલી છે,
હા, બે મિનિટ, બે મિનિટ શાંતિ,
એ કરો એમને ધંભા બરાબર સમજા સમજાવે એ સમજાવે એમને સમજાવવા દો.
બરાબર? તમે એમને સમજાવી દો. અત્યારે
હા
બરાબર છે. એટલે આ ભાઈના
આ બાબતે મહેશભાઈ હમણાં ચર્ચા થઈ, મહેશભાઈ કે હું કરાવી દઈશ ભાઈ.
એ ખાલી આમથી આમ વાત થાય ને આમથી આમ
ના,
નહીં એમથી એમ નહીં, એમથી એમ નહીં,
વાત થાય. ના ના, એ એવું જ થાય છે.
આ બે બે ત્રણ દીમાં પ્રશ્ન બે ત્રણ દીમાં સોલ્વ કરી દો.
અશોકભાઈને દે એટલે મહેશભાઈને ફોન દે, મહેશભાઈને દે એટલે અશોકભાઈને દે.
ઉનાળો આવે છે, પાણીની જરૂરિયાત
કારણ કે આ બધું કોકનો કોન્ટ્રાક્ટ દેવો પડે.
પછી તમારો પ્રશ્ન છે, અમારો પ્રશ્ન નથી.
હા, એટલે એ બધું મહેશભાઈ બધું સંભાળી લેશે,
પાણી એ જીવન જે વસ્તુ છે.
એ નગરપાલિકાએ શું કરવું ને એ નગરપાલિકાએ જોવાનું છે.
એક બેરું જો પીવા પીતા પાણી ન મળે તો અમારે કેવી રીતે આગળ હાલવાનું?
થઈ જશે, થઈ જશે
એ વ્યક્તિ એને જોવાનું નથી, એને પાણીથી મતલબ છે.
હા,
પાણી
ભાટીભાઈ, થઈ જશે, પ્રશ્ન સોલ્વ થઈ જશે.
હા હાલો,
કેટલા દિવસમાં થશે એ કયો.
પાણી આવે છે પણ લાંબી લીટે ભૂંગળા નાખેલા છે.
આજે આજની તારીખ નોટ કરો. બાર મહિના પહેલા આજ પ્રશ્ન હતો, એમને પૂછી લ્યો કેટલા દિવસમાં થશે.
જે કરવું પડે ને,
બરાબર, એ પૂછો તમને.
હા
આના પ્રશ્ન હવે અમારે લઈને ન આવવો પડે.
જે કરવું પડે એ તમારી રીતે તમારો ટેકનિકલ બાબત છે. એ ભાઈને ટેકનિકલ બાબતની અમુક ખબર ન પડે, તમને ખબર પડે ને તો શું કરવું પડે એ તમારો વિષય છે.
હા,
એને પાણીથી મતલબ છે, પાણી એને
હા,
હા બરોબર, હા બરોબર,
આવી જવું જોઈએ. આ બધાને કોઈને ફરિયાદ ન રહેવી જોઈએ, બરાબર છે? કેટલા દીમાં આવી જાય?
હા બરોબર.
આજે થોડુંક
હાલો, આજ ને કાલ
કેટલા દિવસમાં આવશે?
હું મહેશભાઈ બેઠક કરી લઉં છું હમણાં, એ જપ્તીમાં ગયા છે બધે.
એમ નહીં, તમારે આ વારો ક્યારે છે પાણીનો?
કાલનો પાણીનો વારો છે.
કાલ છે ને, કાલે પાણી છે ને અને આવી
હા,
હું આવીશ, હું સ્થળ સ્થળ વિઝિટ કરીશ, બરોબર છે?
જાય, બરાબર? તમે આટો મારજો, નકર પછી હું
પાણી તમે આવી જ ગયેલા છો, તમે પાણી આવતું જ
આ
હજી કાલ આવો,
નથી,
પાણી કાલ હું આવીશ.
કાંઈ ના નથી, હું આવીશ.
બરાબર?
ભલે આવે.
એ કાલે એ જો કાલે નો આવે તો તમ તારે જો પછી મને ધંભાને બેને બોલાવજો તમ તારે, અમે બંને આવશું તમ તારે.
ને ડાયરેક્ટ મોટર દઈ
કાલે મેં આવશું.
તમ તારે પાણી તમારે આવી જશે, મજા કરો.
તમે બસ પાણી નો આવે તમ તારે મને ધંભાને બેને બોલાવજો, અમે આવશું તમ તારે.
અને પાણીની લાઈનની બાજુમાંથી સંડાસની લાઈન નો લે.
શું બસ તમારો પ્રશ્ન હલ થાય.
એ મારી વાત સાંભળી લો. હજી એક મારો પ્રશ્ન, પાણીની લાઈનની બાજુમાંથી સંડાસની લાઈન નો લે.
હા
કોઈ પણ કાયદા, કોઈ પણ માણસ હોય, પાણીની લાઈન એટલે પાણીની લાઈન, બાજુમાંથી સંડાસની લાઈન બે બાજુથી છેડેથી લીધી છે.
હા,
કોઈ પણ જો લાગવગથી વચ્ચેથી પાણીની લાઈન જ જાય, સંડાસની લાઈન ન લે. ગમે એવી લાગવગ હોય, પાણી અને સંડાસની બેની લાઈન ભેગી ના થાય. અમારી શેરીમાં અમારા શેરીમાં જો વગદારે માણસ છે તે પાણીની લાઈનની બાજુમાંથી સંડાસની લાઈન લેશે, એટલે આનું ધ્યાન રાખજો.
બ હમ
પણ એ અત્યારે અરજી આપી દેજો, વાંધા અરજી.
બસ અત્યારે તમે એમ
કેમ કે આખી
એમ નહીં, પણ
નહીં,
હા
વાંધા અરજી આપી દેજો તમે.
ત્યારે તમારે હા બસ હા બસ દઈ દો
લેશે, લીધી લીધી હોય તો દઈ દો અરજી.
અત્યારે
કે કેના નામે તમે જો ભાઈ તમે બોલો નહીં, પણ તમે એના નામ જો કે એને અરજી આપી દો કે ભાઈ આ ભાઈએ લીધી છે અને આ
હા, એમ લીધી હોય તો દઈ દો અત્યારે.
અગાઉ આપણે અગાઉ અરજી આપેલી છે, ચાર ફૂટનો ઓટલો એમને કાઢેલો હતો, બરાબર, એની અરજી આપેલી છે, હજી લગી તૂટ્યો નથી.
બસ.
દસ ફૂટની શેરીમાં ચાર ફૂટનો ઓટલો એક સાઈડ ને સામે ત્રણ ફૂટનો ઓટલો, અમારે ત્રણ રિક્ષા અંદર નથી આવતી.
તમારા બધા પ્રશ્ન લઈને આવજો તમે.
હવે કાંઈ વાંધો નહીં, કાલે આપણે પહેલાં પાણીનો પ્રશ્ન આપણે હલ કરવા માટે થઈને જો અશોકભાઈ પણ અત્યારે સહમત છે એટલે એ પણ તો કરશે. જો આ બધા જ શેરીના બધા સાથે બધા આવ્યા છે આજે રજૂઆત કરવા માટે. ચીફ ઓફિસર તો સાહેબ છે નહીં, પણ અત્યારે અશોકભાઈ પણ અત્યારે પોઝિટિવ સાહેબ અત્યારે લગભગ ટંકારાનો ચાર્જ છે, એટલે મને એમ છે કે ત્યાં
એમને ફોન કરેલો, ફોન ઉપર વાત થઈ હતી કે હું જોવરાવી દઉં છું.
જો ના ના સર સાહેબ તો એમ તો પોઝિટિવ માણસ છે, એટલે તમારે
આપણને વ્યવસ્થિત જવાબ દીધો કે હું જોવરાવી દઉં.
હા કંઈ વાંધો ના, હાલો ને તમારે કાલે
એમાં એવું છે કે અત્યારે લાઈન થઈ છે ને એટલે પાણીની લાઈન નીચેથી જાય, એટલે અત્યારે દાટી દે વળી પાછું ખોદવાનું, એટલે અત્યારે ખોદેલું જ છે તો હારોહાર થઈ જાય એમ. પ્રશ્ન એ છે, ઓલું ડબલ મહેનત થાય
એ વાત બહુ ડબલ મહેનત થાય અશોકભાઈ. હા
અને એ નહીં ખોદવાનું.
મેં તારે વાત થઈ, ભૂગર્ભનું કામ થઈ જવા
અરે એ વાત થઈ નગરપાલિકાએ આપણે અંદર અંદર વાત થઈ, પણ આ ભાઈને કયો કે ભાઈ થઈ જશે બે ત્રણ દીમાં.
એ તો કીધું કીધું આપણે.
હા બસ, તો પછી ક્યાં સવાલ હે?
હમ.
હા
પ્રશ્ન ઊભા હું કામ કરો છો?
કેટલા દિવસમાં થશે પૂછી લે, બે ત્રણ દી નહીં, આપણે આઠ દી નું કયો.
સોલ્વ કરો, નગરપાલિકાનો પ્રશ્ન સોલ્વ કરવાના હોય.
કેટલા દિવસમાં? આઠ દિવસમાં થઈ જશે? આઠ દિવસમાં ભાઈ, આઠ દિવસમાં થઈ જશે બરાબર.
હાલો ભાઈ, તમારે ન થાય અમને કહેજો. BHATI
બસ હા બસ હાલો, આઠ દિવસમાં ફરી ન થાય તો આ ફરી પાસે તમારે
હા, અમારે છે ભંગા.
તમારે આટલું લડાઈ કરી દેશે.
મને હાલો બસ. આપણે જે આ સહજાનંદ શેરી જે છે જ્યાં પાણીનો પ્રશ્ન અત્યારે આપણે રજૂઆત કરવા માટે નગરપાલિકામાં પણ ગયા છે અને અત્યારે જો ભૂગર્ભ ગટરનું કામ ચાલુ છે તો સાથે સાથે જે પાણીનો પ્રશ્ન જે છે એ પણ જો સાથે સુલઝાવે તો બે કામ પતી જાય એવું છે. જો અત્યારે ભૂગર્ભ ગટરનો અત્યારે પ્રશ્ન અત્યારે કામ ચાલુ છે અહીંયા સહજાનંદ શેરીમાં, તો એની સાથે જો આ પાણીનો પ્રશ્ન જે છે એનું પણ જો સોલ્યુશન કરવામાં આવે તો બંને કામ પતી જાય. વળી પાછું જો પાણીનો પ્રશ્ન વળી પાછું જો ખોદકામ કરવું પડે તો પાછું હતા નહીં એની ક્યાં ગયા હતા કે ક્યાંય નહીં એના જેવું થાય. તો સરે સાહેબ થઈ શકે તો મહેશભાઈ થઈ શકે તો તમે આની સાથે જ પાણીનો જે પ્રશ્ન જે છે એ પણ તમે સુલઝાવજો, જેથી કરીને જો પાણીનો પ્રશ્ન પણ હલ થઈ જાય અને ભૂગર્ભ ગટરનો પણ આ પ્રશ્ન જે છે એ પણ હલ થઈ જાય. જો હું આખું બતાવું છું અત્યારે જો આ ખોદકામ કર્યું છે અને પાણીનો પ્રશ્ન હલ કરવા માટે થઈને તમારે ખરેખર અત્યારે જો ભૂગર્ભ ગટરનું કામ તમે ચાલુ કર્યું છે તો એની સાથે જ તમે જો આ આ પ્રશ્ન, પાણીનો પ્રશ્ન પણ તમે હલ કરી નાખો તો આ ખોદ્યું છે તો એની સાથે કામ થઈ જાય. તમને નકર નહીંતર તમારે ફરીથી પાછું ખોદવું પડશે. જો તો હું આખું તમને એના શેરીના બધા બતાવું છું. જો અત્યારે આ ખોદેલા છે તો એની સાથે સાથે જ આ બધું કામ પતી જાય તો આ ખૂબ બેટર રહેશે. જો હું આખે આખું તમને ઠેઠ સુધીનું હું આ બતાવું છું, સહજાનંદ શેરીનું આ ઠેઠ સુધીનું હું બતાવું છું તમને. જો આ જો આપ જોઈ શકો છો, જો આ સહજાનંદ શેરી આખી ખોદી નાખી છે અત્યારે, તો એની સાથે જ પાણીનો પ્રશ્ન છે તો એને પણ હલ કરવો જોઈએ, જેથી કરીને આ અત્યારે ભૂગર્ભ ગટરનું કામ ચાલુ છે તો એની સાથે જ પાણીનો પ્રશ્ન પણ હલ થઈ જાય. કેટલા ટાઈમથી પાણી નથી આવતું બેન તમારે?
અમારે તો છેલ્લા છ મહિનાથી એમ નથી આવતું પાણી, ઓછું આવે છે. વરસાદ હતો ને તે પાણી ઓછું આવે છે.
હમ એ બરાબર છે. જો બેન પણ કહે છે કે પાણી ઓછું આવે છે, આવતું નથી. આ બધા જ પ્રશ્નો અહીંયા ઊભા છે. તો હજુ આ બધા મિત્રો જો રજૂઆત કરવા માટે નગરપાલિકાએ પણ ગયા હતા. શું જો આપ જોઈ શકો છો, જો આ બધા જ અત્યારે જો પાઇપલાઇન અત્યારે નાખી રહ્યા છે. હું આખું તમને બતાવું છું. જો સહજાનંદ શેરીની અંદરમાં અત્યારે ભૂગર્ભ ગટરનું કામ ચાલુ છે તો એની સાથે જ આ પાણીનો જે પ્રશ્ન જે છે એ પણ સોલ્વ થઈ જાય તો ખરેખર ખૂબ સારું છે. જો પાઇપલો પણ છે અને અત્યારે જો ખોદકામ પણ ચાલુ છે, જો આપ જોઈ શકો છો. તે કેટલા ટાઈમથી પાણી નથી આવતું તમારે?
ધીમું પાણી આવે છે ભાઈ.
હે, કેટલા ટાઈમ થયા?
ઘણા ટાઈમ, બે ત્રણ વર્ષથી ફોર્સ ઓછો આવે છે.
હે હા, એટલે પૂર તો
મોટર ચાલુ કરવી પડે. આગળ મોટર ચાલુ થઈ જાય પછી શું કરે, એને ન આવે તો મોટર ચાલુ કરે,
હમ બરાબર છે.
એટલે અહીંયા ફોર્સ ઓછો થઈ જાય.
એમની પણ અત્યારે આ ભૂગર્ભ ગટરનું કામ ચાલુ છે તો એ અત્યારે પાણીનો પ્રશ્ન એ સોલ્વ થઈ જાય તો કામ થઈ જાય ને બે તમારું.
અમારે કામ થઈ જાય. વિનંતી કરવા ગયા હતા, હવે એના ઉપર છે.
બરાબર છે. જો બેન પણ કહે છે કે જો વિનંતી કરવા માટે ગયા તો જો અત્યારે કામ ચાલુ છે તો એની સાથે સાથે જો કામ થઈ જાય તો ખરેખર સોનામાં સુગંધ મળી જાય એવું છે, નહીંતર વળી પાછું તમારે ખોદકામ કરવું પડશે. જો હું આખો તમને આ સહજાનંદ શેરીનો આખો વિડીયો બતાવી રહ્યો છું.